તો પીએમ મોદીને ફરી એક વખત જાનથી મારી નાખવાની ધમકી મળતા ચારે બાજુ ખળભળાટ મચી જવા પામ્યો છે. મુંબઈ પોલીસને શનિવારે વડાપ્રધાન મોદીને મારી નાખવાની ધમકી આપતો મેસેજ મળ્યો હતો. મુંબઈ ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન પર મળેલા આ મેસેજમાં લખવામાં આવ્યું છે કે પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના બે એજન્ટ વડાપ્રધાન મોદી પર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. મેસેજ મળતા જ મુંબઈ પોલીસની ટીમ એલર્ટ થઈ ગઈ હતી. આ ધમકીભર્યા મેસેજ પર પોલીસ અધિકારીએ કહ્યું કે અમે જે નંબર પરથી આ મેસેજ આવ્યો હતો તેની તપાસ કરી હતી. અમને ખબર પડી કે આ નંબર અજમેર રાજસ્થાનનો છે. અમારી એક ટીમ શંકાસ્પદ વ્યક્તિને પકડવા માટે તાત્કાલિક રાજસ્થાન રવાના થઈ ગઈ છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ધમકીભર્યો મેસેજ વહેલી સવારે અમારી ટ્રાફિક કંટ્રોલ ટીમની હેલ્પલાઇન પર મળ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.